હેલો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે હેલ્ધી આઈસ્ક્રીમ બનાવીશું ખાંડ વગરનો. જો એક વાટકી મખાના લીધા છે, ડ્રાયફ્રૂટ તમારે જેટલું નાખો એટલું લઈ શકો. અને આ ક્રીમ છે અને આપણે ફોર્મ્યુલા વન છે. આ સ્ટ્રોબેરી ફ્લેવરમાં છે. તમે રોઝ ખીર છે, ગુલ્ફી છે, ગમે તે ફ્લેવર તમને ભાવે ને, પાન ફ્લેવર, તેમાં બનાવી શકો છો. તો આ ચાર વસ્તુ લીધી ને, તો હવે આપણે મખાના અને બદામને 10 મિનિટ માટે પલાળવાના છે. તો તેને આપણે અડધા લીટર દૂધમાં પલાળી દઈશું. 500 ગ્રામ દૂધ લઈ એને પલાળી દઈશું. જો કોઈ પાસે આ ક્રીમ નથી ને, તો દૂધની મલાઈ લઈને તમારે એક સરખી ફેટીને મસ્ત કરી નાખવાની એક રસ જેવી, તે પણ ચાલે. ક્રીમ હોય તો બરોબર છે, ના હોય તો તમે દૂધની મલાઈ પણ લઈ શકો. હવે આપણે મખાના પલાળી દઈશું દૂધમાં. જો 10 મિનિટ માટે મખાના 500 ગ્રામ દૂધમાં પલાળ્યા છે, મખાના અને બદામ. હવે આને આપણે મિક્સરમાં ક્રશ કરવાનું છે. જો ક્રશ કરીએ ને તેમાં મલાઈ નાખવાની છે. આ ક્રીમ નાખું છું હું, એની જગ્યાએ જાડી તમારે રાખવી પડે. જો આવી ફેટીને તમે કરો ને તો એ જાડી રાખવી પડે. અને ક્રશ કરીએ ને તેની અંદર જ આપણે એડ કરી દઈશું. આપણે ઘરે માખણ બનાવીએ ને તેના જેવું લાગે છે, તો તમે મલાઈની ભેગું થોડું માખણ નાખીને પણ ફેટી શકો. આનો સ્વાદ માખણ જેવો જ છે. જો આ મખાના, બદામ અને મલાઈ ક્રીમ લીધું હતું ને એ બધું ક્રશ કરી નાખ્યું છે આપણે મિક્સરમાં. મીઠાશ પ્રમાણે આપણે છે ને ફોર્મ્યુલા વન હવે આમાં એડ કરીશું. પછી આપણે એમાં ગ્રાઇન્ડર ફેરવવાનું છે. આપણે નાખીને હલાવીને જોઈ લેવાનું, ગળપણ આવી ગયું છે ને એમ. આપણે ખાંડ કે કોઈ વસ્તુ નથી નાખવાની, હેલ્ધી બનાવવાનો છે એટલે. તો આપણે આ ફોર્મ્યુલા વન નાખીશું ને એનાથી જ મીઠાશ આવી જશે. 8થી 10 ચમચી જ જોશે. 500 ગ્રામ દૂધ છે, વાટકો મખાણા છે, એક વાટકો કાજુ બદામ છે. તો આમાં 8થી 10 ચમચી ફોર્મ્યુલા વન જોશે આપણે આમાં. હવે છે ને એને ગ્રાઇન્ડરથી આપણે કેમ શેક બનાવી એમ ગ્રાઇન્ડર ફેરવી દેવાનું છે.
જો, મસ્ત જાડું થઈ ગયું છે. જેમ ગ્રાઇન્ડર ફેરવો ને એમ ક્રીમ જેમ ફેટાશે ને એમ જાડું થશે. ને સ્ટ્રોબેરીનો કલર પણ મસ્ત આવી ગયો છે. જો, તો આપણો હેલ્ધી આઈસ્ક્રીમ બનાવવાનો છે આપણે ખાંડ વગરનો. જો, એક કાચનો બાઉલ લીધું છે. આ બંધ બરોબર થવું જોઈએ, બહારથી હવા ન જવી જોઈએ એમાં. તમારી પાસે કાચનો ન હોય, પ્લાસ્ટિકનો એવો ડબ્બો ફિટ થયો હોય તો એ પણ લઈ શકો તમે. હવે આમાં આપણે એડ કરી દઈશું. જુઓ.
કાજુ બદામનું કતરણ એમ.
જો, બાઉલમાં નાખ્યો. ઉપર છે ને આપણે કાજુ બદામનું ને એવું કતરણ આપણે ડેકોરેશન માટે નાખીશું, કારણ કે મસ્ત મજાનો લાગે. આપણે બહારથી લાવતા હોય ને એવો જ આપણને લાગવો જોઈએ, તો જ બાળકો ખાશે. જો, મસ્ત મજાનું લાગે છે ને? જો, થઈ ગયું. સવા આને આપણે ઢાંકી દઈશું અને 8થી 10 કલાક ફ્રીઝરમાં રાખવાનું છે. અને તમે ગમે તે ડબ્બો લ્યો એટલે છે ને સેજે બહારની હવા ન જવી જોઈએ, ફીટ રહે એવો ડબ્બો લેવાનો છે. તો આપણે આને 8થી 10 કલાક ફ્રીઝરમાં રાખી દઈશું. તમે જોઈ શકો તો 7થી 8 કલાક ફ્રીજમાં રાખ્યા પછી ફ્રીઝરમાં રાખ્યો છે. પછી જો, તમારી સામે જ ખોલું છું. વાહ, મસ્ત! જો, આપણો આઈસ્ક્રીમ થઈ ગયો છે અને સુગર ફ્રી ને ફોર્મ્યુલા વનમાંથી સ્ટ્રોબેરી ફ્લેવર બનાવ્યો છે. તમે રોઝખીરા બનાવી શકો, ચોકલેટમાં બનાવી શકો, પાન ફ્લેવરમાં બનાવી શકો. તમને જે ફ્લેવર તમને ભાવતી હોય ને એમાં તમે આઈસ્ક્રીમ ઘરે જ બનાવી શકો, કારણ કે મખાના, ડ્રાયફ્રૂટ અને ખાંડ નાખી નથી આપણે, અને માખણ અને મલાઈ. તો મસ્ત ઘરની આઈટમમાંથી જ આપણે આઈસ્ક્રીમ બનાવીને બાળકોને અને આપણા કોઈ ગેસ્ટ આપણા ઘરે આવવાના હોય તો આપણે ઘરે બનાવી શકીએ છીએ. અમે અમારા ઘરે આજે ગેસ્ટ આવવાના છે ને એટલે જ બનાવ્યો છે. જુઓ, જો, છે ને મજબૂત? જો, મસ્ત મજાનો. હું તમને બીજું બાઉલ છે એમાં પણ બતાવું. અમે બે બાઉલમાં બનાવ્યો છે. જુઓ, આ બાઉલે બનાવ્યું છે ને આ પણ બનાવ્યું છે. 12 ચમચી ફોર્મ્યુલા વન જોયો છે આમાં, વધારે નથી જોયો. જો, એકમાં મેં, જો, મસ્ત મજાનો છે. ફ્લેવર પણ મસ્ત છે અને સ્વાદમાં પણ મસ્ત છે. તમને બહાર જેવો જ સ્વાદ આવશે. તો આ છે આપણો હેલ્ધી ખાંડ વગરનો આઈસ્ક્રીમ. તો બધા પણ બનાવી શકો છો. Thank you.